સુરતના પીપલોદ ખાતે આવેલી સુરતની Sardar Vallabhbhai Patel National Institute of ટેકનોલોજીમાં બે વિદ્યાર્થીઓ અને સિક્યુરિટી ગાર્ડ વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ થયો છે. સુરતની પ્રતિષ્ઠિત Sardar Vallabhbhai National Institute of Technology SVNITમાં બે વિદ્યાર્થીઓની લડાઈમાં એક વિદ્યાર્થીને સિક્યુરિટી ગાર્ડ અને ફેકલ્ટી દ્વારા માર મરાતો હોવાની ઘટના સામે આવી છે, જેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતાં એસવીએનઆઈટી દ્વારા તપાસ કમિટીની રચના કરવામાં આવી છે, જે 2 દિવસ બાદ રિપોર્ટ અપાશે, ત્યારબાદ કાર્યવાહી થશે. વિનર્મ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ગણેશોત્સવ અને ડ્રગ્સના સેવનને લઈને વિવાદ સર્જાયો છે. બીજી બાજુ સુરત શહેરના વધુ એક શૈક્ષણિક સંસ્થામાં બે વિદ્યાર્થીઓની લડાઈમાં સિક્યુરિટી ગાર્ડ અને ફેકલ્ટી દ્વારા એક વિદ્યાર્થીને માર મારતો હોવાનો વિડીયો ઘટના સામે આવી છે. એસવીએનઆઈટી પરિસરની અંદર આવેલા હોસ્ટેલમાં એક વિદ્યાર્થીને ફેકલ્ટી અને સિક્યુરિટી ગાર્ડ દ્વારા માર મરાતો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. હોસ્ટેલમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે લેપટોપને લઈને માથાકૂટ થઈ હતી. અગાઉ પણ આ મુદ્દે બંને વચ્ચે લડાઈ થઈ હતી. આ વિવાદને કારણે વિદ્યાર્થીનીને માર મારવા માટે ટાગોર હોસ્ટેલમાં અન્ય વિદ્યાર્થીઓ પહોંચી ગયા હતા. વિદ્યાર્થીઓએ ફેકલ્ટીને અપશબ્દ બોલ્યા હતા. ત્યારબાદ ફેકલ્ટીએ સિક્યુરિટી ગાર્ડને બોલાવી લીધા હતા, પરંતુ મામલો બીચકતા સિક્યુરિટી ગાર્ડ અને વિદ્યાર્થીઓ વચ્ચે પણ મારામારી થઈ હતી. વિદ્યાર્થીઓએ સિક્યુરિટી ગાર્ડને લાફો પણ ઝીકી દીધો હતો અને લાતો પણ મારી હતી. ત્યારબાદ સિક્યુરિટી ગાર્ડ અને ફેકલ્ટી એક વિદ્યાર્થીને માર મારી રહ્યા છે તે વિડીયો પણ સામે આવ્યા છે. આ સમગ્ર મામલે એસવીએનઆઈટીના રજિસ્ટ્રાર પ્રમોદ માથુરે જણાવ્યું હતું કે હોસ્ટેલની અંદર બે વિદ્યાર્થીઓ વચ્ચે લડાઈ થઈ હતી, જેમાં બંને વિદ્યાર્થીઓની ભૂલ છે. અમે તપાસ કમિટીની રચના કરી છે, જે 2 દિવસમાં રિપોર્ટ આપશે અને જે જવાબદાર હશે તેની સામે પગલાં ભરવામાં આવશે.